દોરો બચાવશે માતાની જિંદગી. સગર્ભા માતાના સિઝેરિયન દરમિયાન રક્તસ્રાવને માત્ર પાંચ મિનિટમાં બંધ કરશે આ દોરો. અમદાવાદના ડોક્ટર મહેશ ગુપ્તાએ માત્ર પાંચ મિનિટમાં જ રક્તસ્રાવ બંધ કરી દેતો વિક વિકસાવ્યો છે એક દોરો. મહેસાણા જિલ્લાના વહીવટીતંત્ર ડોક્ટર મહેશ ગુપ્તાનું મોડ્યુલ અમલમાં મૂકશે. ડોક્ટર મહેશ ગુપ્તા દ્વારા વિકસાવાયેલા દોરો અમેરિકાના પેટન્ટનો છે. સિઝેરિયન ઓપરેશન બાદ આ દોરાથી મહેશ ગુપ્તા દ્વારા વિકસાવેલ ટેકનિકથી ટાંકા લેવાય તો માત્ર પાંચ મિનિટમાં લોહી બંધ થઈ જાય છે. ડોક્ટર મહેશ ગુપ્તાએ મહેસાણાના તમામ સરકારી ગાયનેકને ઓપરેશન કેવી રીતે કરવું તેની શીખ આપી છે. Story report by Mayur Pandya.
માં માતા મરણનો રેટ આપણા જિલ્લામાં વધારે હતો, એટલે એનાથી સેન્સિટાઈઝ થઈને અમે છ મહિના પહેલાં એક નવીન પ્રોગ્રામ કર્યો હતો, જેમાં અમે લાઈવ ગાયનેક વર્કશોપ કર્યું. એમાં અમે પ્રાઇવેટના ગાયનેકોલોજિસ્ટ તેમજ જિલ્લાના તમામ સરકારી ગાયનેકોલોજિસ્ટ બધાને ઇન્વાઇટ કર્યા અને ગુજરાતના તથા ઇન્ટરનેશનલ નામાંકિત ડૉક્ટરોને અમે અહીંયા આગળ બોલાયા અને લાઈવ ડેમોન્સ્ટ્રેશન, ઓપરેશન થિયેટરમાં એનું ઓપરેશન થાય અને એનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અમારા હોલમાં થાય અને પ્રશ્નોત્તરી આ એકબીજા સાથે કરી શકે અને કઈ રીતે સારા સારા કેસીસ જે હોય, જે કોમ્પ્લિકેટેડ થયેલા હોય અથવા થવાના હોય, એમાં તમારે શું અગમચેતી રાખવી અને કઈ રીતે એને ડીલ કરવા કે જેનાથી ઝીરો બ્લીડિંગ સાથે અને દર્દીને બચાવવાનો પ્રયાસ થઈ શકે અને બ્લડની પણ જરૂરિયાત ઓછી થઈ જાય અને માતાનું તેમજ બાળકના માથે જે રિસ્ક આવતું હોય એ પણ ઘટી જાય. એના માટે અમે છ મહિના પહેલાં એક વર્કશોપ કર્યો હતો. એ વર્કશોપ થકી અમને બહુ જ સફળતા મળી અને ત્યારબાદ અમારા ડૉક્ટર્સ, જે ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટરો જિલ્લાના આવ્યા હતા, એ બધાનું અમને ફીડબેક મળ્યું કે અમને કોન્ફિડન્સ લેવલ પણ વધી ગયું છે અને આ ટાઈપના જે કોમ્પ્લિકેટેડ કેસીસ જે ડિલિવરીની અમારા હોસ્પિટલમાં આવતા હતા, એમાં જે એમને પ્રોબ્લેમ્સ આવતા હતા, એ પ્રોબ્લેમ્સમાંથી પણ એ લોકો સરળતાથી આઈડેન્ટિફાઈ કરીને ડીલ કરવામાં એમને બહુ સારું રહેતું હતું. એટલા માટે ડીડીઓ મેડમ અને માન્ય કલેક્ટર સરની સૂચનાથી અમે એઓને ફરીવાર બોલાયા છે. ડૉક્ટર મહેશ ગુપ્તા સર છે, જે માતા મરણ અટકાવવા માટે લીડિંગ ડૉક્ટર તરીકે ગુજરાતમાં તેમજ આખા ઓલ ઇન્ડિયા તેમજ દેશ વિદેશમાં એમનું નામ છે. એમને અમે આમંત્રિત કર્યા છે અને આજે અમારા તમામ મેડિકલ ઓફિસર્સ અને ગાયનેકોલોજિસ્ટને બધાને, ગવર્મેન્ટના ડૉક્ટર્સને અમે ઇન્વાઇટ કર્યા છે આજે અને એમનું એક પોસ્ટપાર્ટમ હેમરેજ અને પ્રેગ્નન્સીને લગતા કોમ્પ્લિકેશન્સ કેવી રીતે નિવારી શકાય એના મોડ્યુલ્સ લઈને સર પોતે આવ્યા છે અને એનું મોડ્યુલ્સ ઉપર ડેમોન્સ્ટ્રેશન કરીને હેન્ડ ટુ હેન્ડ એમને ડિલિવરી પણ આપવામાં આવશે આજે.
આજે જે પ્રસૂતિ પછી જે રક્તસ્રાવ વધારે થાય છે અને એના લીધે જે માતા મૃત્યુ પામે છે, એટલે એને મેટરનલ મોર્ટાલિટી કહેવાય. એ માતા મૃત્યુદર કઈ રીતે ઘટી શકે, જે આપણા દેશ માટે ખૂબ જ જરૂરી છે અને અત્યારની સરકાર એના માટે બહુ કામ કરી રહી છે. તો એમાં અમે ડૉક્ટર તરીકે કઈ કઈ રીતે સહાયભૂત થઈ શકીએ અને એમાં અમે નવી નવી ટેકનિક જે વિકસાઈ છે, જેના કારણે માતા મૃત્યુદર ઘટે, રક્તસ્રાવનું ટ્રીટમેન્ટ થાય અને ગર્ભાશય અવયવ બચી શકે અને માતા પણ બચી શકે, એના માટેનું એક આ વર્કશોપનું આયોજન મહેસાણામાં કરવામાં આવ્યું છે, મહેસાણા સિવિલ હોસ્પિટલમાં.
સર, આ મોડ્યુલ શું છે અને મોડ્યુલનો ઉપયોગ ક્યારે થાય છે?
આમ આ જે સર્જરી છે, અમે મોડલ્સ પણ સર્જરી શીખવાડીએ છીએ. એ સર્જરી જ્યારે પણ પોસ્ટપાર્ટમ હેમરેજ એટલે ડિલિવરી અથવા સિઝેરિયન પછી પુષ્કળ પ્રમાણમાં જ્યારે રક્ત વહી જતું હોય, એ રક્ત વહી જતાને અટકાવવા માટે આ સર્જરી અને આના સ્પેશિયલ દોરા જે અમે બનાવ્યા છે, જેને અમેરિકન પેટન્ટ મળેલી છે, એ દોરાનો ઉપયોગ કરીને બ્લીડિંગ તાત્કાલિક ધોરણે બંધ કરી શકાય અને ગર્ભાશય પણ બચાવી શકાય અને માતાને પણ બચાવી શકાય, જેના કારણે જે પણ બ્લડ બેંકમાંથી જે લોહીની બોટલો વપરાતી ઓછી થાય, આઈસીસીયુમાં પેશન્ટ ના રહે, એટલે એક જાતનો હેલ્થ કેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને હેલ્થ કેર જે પૈસા પર લોડ આવે છે આની વસ્તુનો એ ના આવે, એના માટેનો આ પ્રયાસ છે.
અ, સર, અત્યારે નોર્મલ ડિલિવરી કરતાં સીઝર ડિલિવરીનું પ્રમાણ વધ્યું છે, તો શું કહેશો તેના વિશે?
એ સિઝેરિયન સેક્શનના રેટ આખા વિશ્વમાં વધ્યા છે અને જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે WHO, એ પણ આના માટે અત્યારે કાયદા બનાવી રહી છે અને કામ કરી રહી છે. આઈડિયલી એમના કહેવા પ્રમાણે પંદર ટકા સુધીનો જે સિઝેરિયન સેક્શન રેટ છે એ એ આવકારદાયક છે, પણ અત્યારે આપણા દેશમાં એના બધા ઘણા બધા કારણ છે કે જે સિઝેરિયન સેક્શન રેટ વધ્યો છે, કારણ કે હવે દરેકને એક કે બે બાળક જોઈએ છે અને દરેકને એ બાળક હેલ્ધી જોઈએ છે અને દરેક બાળક કિંમતી છે. એટલે નથી પેશન્ટ કોઈ રિસ્ક લેવા માંગતું, નથી ડૉક્ટર કોઈ રિસ્ક લેવા માંગતું. અને હવે સિઝેરિયન સેક્શન સારી દવાઓ આવવાથી અને સારું એનેસ્થેસિયા આવવાથી એ સેફ થયા છે, એટલે લોકો એનો વધારે ને વધારે અત્યારે ઉપયોગ કરતા જાય છે.